સમાચારો તરફ આગળ વધીએ. samsung ફોનનો ઉપયોગ કરનાર તમામ વપરાશકર્તા માટે મહત્વપૂર્ણ સમાચાર છે, કેમ કે શું તમે સેમસંગનો મોબાઈલ ફોન વાપરી રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે. સીઈઆરટી ઇન એટલે કે કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે કેટલાક સેમસંગ મોબાઈલ ડિવાઇસ માટે ચેતવણી આપી છે અને મોબાઈલની સુરક્ષાને લઈને એક એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. આ ચેતવણી Samsung Mobile Android વર્ઝન અગિયાર, બાર, તેર અને ચૌદ માટે છે. સાથે આ મોડેલના ફોનને તાત્કાલિક અપડેટ કરવા માટે પણ સૂચન કરવામાં આવ્યું. એ એજન્સીનું કહેવું છે કે Samsung Mobile Android વર્ઝન અગિયાર, બાર, તેર અને ચૌદ પર કામ કરી રહ્યા છે, તેવા ફોનમાં સુરક્ષાને લઈને ગંભીર સમસ્યાઓ જણાઈ છે. આ સમસ્યાના કારણથી સાયબર એટેક કરનારા યુઝર્સની જાણકારી બહાર જ ફોનને હેક કરી શકે છે. કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમનું આ વોર્નિંગ હાઈ રિસ્ક વોર્નિંગ કેટેગરીમાં આવે છે, એટલે કે અગિયારથી ચૌદ android વર્ઝનના ફોન ધારકોએ આ વોર્નિંગ હલકામાં ન લેવી જોઈએ. જો તમારા દ્વારા ફોનને તાત્કાલિક અસરથી અપડેટ કરવામાં નહીં આવે તો ફોનમાંથી સંવેદનશીલ માહિતી લીક થઈ શકે છે. ફોનમાં સામે આવેલી નબળાઈના કારણે હુમલાખોરો સિક્યુરિટી રિસ્ટ્રિક્શનને બાયપાસ કરીને તમારી માહિતીની ચોરી કરી શકે છે. અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee ચોવીસ કલાક.